કેમ છો મિત્રો? Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી માટે શારીરિક કસોટીની તારીખ જાહેરાત થઈ ગઈ છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તેમાં પીએસઆઈ લોકરક્ષક સહિતના પદ પર 12,472 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં રાજ્ય સરકારના ગૃહ વિભાગ પોલીસ દળમાં પીએસઆઈ, લોકરક્ષક કે જેલ સિપાઈ સહિતના વિવિધ પદ માટે 12,472 જેટલી જગ્યા પર ભરતીની જાહેરાત કરી હતી, જેની અરજી પ્રક્રિયા 4 એપ્રિલ 2024થી શરૂ કરવામાં આવી હતી. નોટિફિકેશન છે એક આપણી જોડે કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં શારીરિક કસોટીના ગુણ ન હોય ઉમેદવારો તેની તૈયારીમાં પાસ થવા પૂરતો જ સમય ફાળવે, બાકીના સમયનો ઉપયોગ લેખિત પરીક્ષાની તૈયારીમાં કરે. એટલે કે શારીરિક કસોટી જે આપણે લેવાના છે તેમાં કોઈ પણ પ્રકારના ગુણ આપવામાં આવે નહીં, ખાલી તમારે ક્વોલિફાય કરવાની રહેશે. બાકીના સમયનો ઉપયોગ તમારે લેખિત પરીક્ષાની તૈયારીમાં કરવાનો રહેશે. ગુજરાત પીએસઆઈ લોકરક્ષક સ્પેશિયલ ટેસ્ટ ડેટ એનાઉન્સ. ગુજરાતમાં પીએસઆઈ અને લોકરક્ષકની ભરતીની શારીરિક કસોટીને લઈને રાજ્ય પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા એક્સ પર પોસ્ટ શેર કરીને જાણકારી આપી છે કે આગામી 15મી સપ્ટેમ્બર, કઈ 15મી સપ્ટેમ્બરની આસપાસ શારીરિક કસોટી શરૂ થશે, એ દરેકે નોંધ લેવાની છે. બીજી એક નોટિફિકેશન છે આપણામાં કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી 15મી નવેમ્બરની આસપાસ શરૂ થશે. ક્યારે શરૂ થશે? તો 15મી નવેમ્બરની આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ થઈ શકે છે. આપણે જે શારીરિક કસોટી લેવાના છે તેમાં ઊંચાઈ 165 સેન્ટીમીટર માગી છે, છાતી 79 સેન્ટીમીટર માગી છે અને દોડ 5 કિલોમીટર 25 મિનિટમાં પૂરી કરવાની રહેશે. જે પણ ઉમેદવાર આટલું ક્વોલિફાય કરશે તે જ આ પરીક્ષા, અગાઉની પરીક્ષા જે આવશે તે આપી શકશે. તેની દરેકે નોંધ લેવાની રહેશે. આ વિડીયો તમને ઉપયોગી થયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે તમને આવી નોટિફિકેશન મળતી રહે. ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.